હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન બ્લાસ્ટની અંદર. મિત્રો, ઘણા મિત્રોના મેસેજ આવતા હતા કે સર, pdf માટે પેમેન્ટ કઈ રીતે કરવાનું? તો મિત્રો, તેના માટે સૌપ્રથમ નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર તમારે હાય કરીને મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ તેની અંદર તમારે એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. સાથે સાથે તમને ક્યુઆર કોડ મોકલવામાં આવશે. ત્યારબાદ તેનો સ્ક્રીનશોટ અને તમારો ઈમેલ આઈડી આ નંબર પર મોકલી આપવાનો રહેશે અને અડતાલીસ કલાકની અંદર તમારા સુધી pdf પહોંચાડવામાં આવશે અને તેને એપ્રુવ આપવામાં આવશે. મિત્રો, આ પીડીએફની સાથે સાથે તમને અંગ્રેજી વ્યાકરણની શોર્ટ ટ્રીકવાળી pdf પણ તમને ફ્રીમાં આપવામાં આવશે, જેની અંદર ઇંગ્લિશની દરેક શોર્ટ ટ્રીકનો સમાવેશ થઈ જશે. તો મિત્રો, આ pdf ખરીદવાનું ભૂલતા નહીં. આ પીડીએફની કિંમત માત્ર એકસો પચાસ રૂપિયા છે, જે બીજી એકેડેમીઓ કરતાં ઘણી ઓછી છે. તો આ ઓફરનો લાભ લેવા માટે તમે અત્યારે આ નંબર પર મેસેજ કરીને હાય કરીને પેમેન્ટ કરી શકો છો અને આ ઓફર માત્ર ત્રણ દિવસ સુધી રહેશે. આ ઓફરની તારીખ ચાર, પાંચ અને છ રાતના બાર વાગ્યા સુધી ઓફર રહેશે. ત્યારબાદ આ ઓફરની કિંમત બસો પચાસ રૂપિયા થઈ જશે. તો મિત્રો, જલ્દીમાં જલ્દી આ pdf ખરીદવાનું ભૂલતા નહીં. જો તમારે વધુમાં વધુ માર્ક્સ કવર કરવા હોય તો આ પીડીએફની તમને ઘણી ઉપયોગી સાબિત થશે. તો જો તમારે આ પીડીએફની ડેમો કોપી જોઈતી હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર મેસેજ કરો અને વધુમાં વધુ મિત્રો સુધી આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારી પરીક્ષાની અંદર ગુજરાતી ભાષાની અંદર તમને વધુમાં વધુ માર્ક્સ કવર થાય. આ પીડીએફની અંદર આ દરેક ટોપિકનો સમાવેશ કરેલો છે. જય હિન્દ, જય ભારત.